ભાગવતમ દશમ સ્કંદનો ત્રેવીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ગોપીઓનું ચીરહરણ કરે છે, જેમ કે વસ્ત્રહરણ, અને જેમને અપરાધ કર્યો હતો ગોપીઓએ યમુનાજીનો, તો એને ભગવાન એનો પશ્ચાતાપ કરાવડાવે છે ગોપીઓ પાસે. અને ગોપીઓની જે મનોકામના હતી, જે કાત્યાયની વ્રત એને જે ભગવાન શ્રી કૃષ્ણને મેળવવા કર્યું હતું, તો ભગવાન શ્રી કૃષ્ણએ બધી ગોપીઓનો સ્વીકાર કર્યો. અને પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વાછડાઓ સાથે અને એમના ગ્વાલબાલો સાથે યમુના કિનારે વૃક્ષ નીચે બેઠા હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષનું ઉદાહરણ આપીને આપણને નિર્મળ સ્વભાવનું બનવાનું કહે છે. અને ત્યાંથી બધા જ ગોપ બાળકોને કૃષ્ણ ભગવાન સહિત બધા જ જાય છે યમુનાજીનું જળપાન કરવા માટે. તો ત્યાં જઈને બે ગોપ મિત્રો આવે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે અને કહે છે કે કૃષ્ણ અને બલરામ, અમને બહુ જ ભૂખ લાગી છે, તો તમે કંઈક કરો અને અમને ભોજનની સુવિધા કરી આપો. તો આ સમયે ભગવાન શ્રી કૃષ્ણને જે બ્રાહ્મણ પત્ની હતી મથુરામાં, એના પર ભગવાન શ્રી કૃષ્ણને કૃપા કરવાની હતી. તો ભગવાન શ્રી કૃષ્ણ આ લોકોને કહે છે કે તમે જાઓ મથુરામાં અને ત્યાં જે બ્રાહ્મણ બ્રાહ્મણો છે એ યજ્ઞ કરે છે, કારણ કે એ લોકોને સ્વર્ગવાસ કરવું છે. તો તમે ત્યાં જઈને મારું નામ લેજો કે કૃષ્ણ અને બલરામે અમને મોકલ્યા છે, એમને ભૂખ લાગી છે, તો અમને થોડા ભાત કે જે પણ ખાવાનું હોય અમને આપો. તો ભગવાન શ્રી કૃષ્ણની અનુમતિથી બધા જ જે ગોપ સખાઓ છે, બધા જ નહીં પણ થોડા ગોપ સખાઓ છે, એ જાય છે મથુરા. અને ત્યાં જઈને જેટલા પણ બ્રાહ્મણો છે એને કહે છે કે બ્રાહ્મણ દેવતા, તમારી જય હો, તમે તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો, તમે તો બધું જ જાણો છો, તમને બધી જ બ્રાહ્મણ વિધિઓનું જ્ઞાન છે, અમને બહુ જ ભૂખ લાગી છે, તમે અમને કંઈ ખાવાનું આપો. અને કહે છે કે જ્યારે કોઈ પણ હવનમાં જો નર બલિ આપવામાં આવે કે કોઈ પણ પશુની બલિ આપવામાં આવે તો ત્યાંનું અન્ન ના ખાવું જોઈએ, પણ તમે તો શુદ્ધ અને સાત્વિક હવન કરો છો, યજ્ઞ કરો છો કે જેમાં ઘીની આહુતિ આવે છે, અન્નની આહુતિ આવે છે, તો એ બ્રાહ્મણને ત્યાંથી ખાવું શ્રેષ્ઠ છે. તો આવું એ બ્રાહ્મણોને કહે છે. પણ બ્રાહ્મણો એ ગોપ સખા મિત્રો સામે કોઈની સામે જોતા નથી અને એમને અનદેખા કરી દે છે.
જે ભગવાનના મિત્રો છે એ પાછા કહે છે કે બ્રાહ્મણ દેવતા, અમને બહુ જ ભૂખ લાગી છે અને કૃષ્ણ બલરામ અહીંયા નજીક જ આવેલા છે મથુરાની, ગાયો ચરાવતા ચરાવતા અમે બહુ જ દૂર આવી ગયા છે અને હવે અમને ભૂખ લાગી છે, તો તમે અમને કંઈ ભોજન આપો. પણ પાછા જે બ્રાહ્મણો છે એ આ સખા મિત્રો સામે જોતા નથી, જે ભગવાનના સખા મિત્ર આવેલા છે એમની સામે જોતા નથી. તો અહીં સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે જે બ્રાહ્મણો છે એ યજ્ઞ કરતા હતા અને એને એમના જ્ઞાનનું બહુ જ અભિમાન થઈ ગયું હતું. હતા એ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત, એમને ખબર હતી કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થવાનો છે, જન્મ થઈ ચૂક્યો છે, પણ એ પોતાના જ્ઞાનને લઈને જેટલા અહંકારવશ થઈ ગયા હતા કે એમણે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામનું જે વચન હતું એને પણ ઠોકર આપી દીધી. તો ઉદાસ થઈને આ જેટલા પણ ગોપસખા મિત્રો છે એ પાછા કૃષ્ણ પાસે જાય છે અને બધું કહે છે કે અમે વારંવાર કીધું તો પણ અમને બ્રાહ્મણ દેવતાઓએ કંઈ અમારી હામું ના જોયું. તો ભગવાન શ્રી કૃષ્ણ હસીને કહે છે કે પ્રયત્ન એક એવી વસ્તુ છે જે વારંવાર કરવામાં આવે તો અસફળ વસ્તુ પણ સફળ થઈ જાય છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુમાં સફળ નથી થતો અને એને એ જ વસ્તુમાં સફળ થવું છે તો જે પ્રયત્ન છે એનું કાર્યરત થવાની જે ગતિ છે એ વધારવી પડશે. એને એને જે વસ્તુ હાસિલ કરવી છે એમાં એને મહેનત કરવી પડશે તો જ બધું થશે. તો ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે ગોપ મિત્રોને કે તમે એકવાર પ્રયાસ કર્યો, બે વાર પ્રયાસ કર્યો અને પાછા હટી ગયા તો આમ તમને સફળતા નથી મળવાની, જાઓ પાછા જાઓ. અને ત્યાં જે એમની બ્રાહ્મણ પત્નીઓ છે એ સદા સર્વદા મારું ચિંતન કરે છે, મારી ભક્ત છે બધી, તમે એમને જઈને કહો. તો ગોપસખા મિત્ર પાછા મથુરા જાય છે. મથુરા નજીકમાં જ હતું, ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવતા ચરાવતા બહુ જ દૂર આવી ગયા હતા અને નજીકમાં જ મથુરા હતું. તો ત્યારે ગોપ બાળકો જાય છે બ્રાહ્મણ પત્નીઓ પાસે, જે એકદમ સજી એકદમ સજેલી હોય છે, શૃંગાર કરેલો હોય છે. તો એમને જઈને કહે છે કે બ્રાહ્મણ પત્નીઓ, તમારી જય હો, તમે અમારી માતા સમાન છો અને તમે અમારી માતા સમાન છો એટલે અમે તમારા પુત્ર સમાન છીએ. તો અત્યારે તમારા પુત્રો જે કૃષ્ણ અને બલરામ છે, અમે બધા છીએ, તો અમને ભૂખ લાગી છે, તમે અમને કંઈ ભોજન આપો. તો જેવું બ્રાહ્મણ પત્નીએ કૃષ્ણ અને બલરામજીનું નામ સાંભળ્યું તો તરત જ તે ચકિત થઈ ગઈ કે કૃષ્ણ અને બલરામ નજીક આવેલા છે. તો જેટલું પણ ભોજન હતું, કારણ કે જે ગોપસખા મિત્ર છે એ કાંઈ બે પાંચ દસ બાર નથી, લાખોની સંખ્યામાં છે. કારણ કે એક ગોપસખા પાસે બે થી ત્રણ લાખ ગાયો હતી, બે થી ત્રણ લાખ વાછડાઓ હતા. તો એવા કેટલા બધા સખા મિત્રો હતા, તો એ બધાને ભોજન કરવું હતું. તો જેટલું પણ અન્ન હતું અને અલગ અલગ પ્રકારના જેટલા પણ વ્યંજન બનાવેલા હતા એ બધા જ લા આપે છે ગોપસખા મિત્રોને. અને જેવા એ લોકો પાછા જાય છે, તરત જ તે બ્રાહ્મણ પત્નીઓ પાછળ પાછળ જાય છે. તેમના પતિ જે છે, એમના સગા સંબંધીઓ છે, એમને રોકે છે કે આ રીતના તું એકલી તમે લોકો ક્યાંય ના જઈ શકો. અને બધાની ના પાડવા છતાંય તે એ જે બ્રાહ્મણ પત્નીઓ છે એ પરાણે નીકળી જાય છે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના દર્શન કરવા માટે. તો ગોપસખા મિત્રોની પાછળ પાછળ બ્રાહ્મણ પત્નીઓ આવે છે અને જોવે છે કે ઘણા બધા સખા મિત્રો બેઠેલા છે અને એની વચ્ચે કૃષ્ણ અને બલરામજી મધુર મધુર સ્વરે કંઈ ગાઈ રહ્યા છે. તો ત્યારે જે બ્રાહ્મણ પત્નીઓ છે એનું રુદન ચાલુ થઈ જાય છે, કારણ કે એને ભગવાનને જે બધી લીલા સાંભળી હતી, બધા બધા અસુરોના વધ કરેલા છે, બધી અલગ અલગ બધી લીલાઓ છે, એ બ્રાહ્મણ પત્નીઓના મનોમન સાંભળતી હતી. તો બ્રાહ્મણ પત્નીઓએ મનોમન ભગવાન શ્રી કૃષ્ણને આલિંગન કર્યું અને એ જે આલિંગન હતું એ ભગવાન શ્રી કૃષ્ણને લાગ્યું અને ભગવાન શ્રી કૃષ્ણએ એમને મનોમન મુક્તિ આપી દીધી. અને ભગવાન શ્રી કૃષ્ણને જેવી ખબર પડી કે આ લોકો આવ્યા છે, તો કહે છે કે બ્રાહ્મણ પત્નીઓ, તમારું સ્વાગત છે, તમે આવો. અને પછી કહે છે કે તમે સદા સર્વદા મારા પ્રિય રહેશો, એવો તમને આશીર્વાદ છે, તમને મારી ભક્તિ કોઈ દિવસ નહીં ભૂલાય. અને હવે તમે, અને ઘણી બધી વાતચીતો કરે છે બ્રાહ્મણ પત્ની અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે વાતચીતો થાય છે. અને પછી કહે છે કે તમે હવે પાછા જાઓ, કારણ કે તમારા સિવાય જ્યાં જે તમારા પતિ જે યજ્ઞ કરે છે, સ્વર્ગવાસ જવાનો જે યજ્ઞ છે એ પૂરો નહીં થાય. તો ત્યારે બ્રાહ્મણ પત્નીઓ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ, તમે આ શું બોલો છો? મેં તો એવું સાંભળેલું છે, મતલબ અમે તો એવું સાંભળેલું છે કે જે તમારી પાસે એકવાર આવે છે એને તમે પાછો જવા દેતા નથી. તો તમે આજે બોલેલા છો એને તમે પાછું લઈ લો, હવે અમને કોઈ અમારો કોઈ સ્વીકાર નહીં કરે, કારણ કે અમે જીદ કરીને તમારી પાસે આવ્યા છીએ, બધાની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને તમને મળવા આવેલા છે, તો હવે તમે અમને મુક્તિ આપી દો. ભગવાન શ્રી કૃષ્ણ હસીને કહે છે કે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમે પાછા જાઓ, તમારા પતિ તમારો સ્વીકાર કરશે.
અને કોઈ પણ તમારી કોઈ પણ તમારો ત્યાગ નહીં કરે, બધા તમને સ્વીકારી લેશે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ રીતના જે બ્રાહ્મણ પત્નીઓ છે એના પર કૃપા કરે છે. અને પછી બ્રાહ્મણ પત્નીઓ જ્યારે પાછી વળે છે, ઘરે જાય છે, તેમના પતિઓ જોવે છે કે આવે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણએ જે આ જેટલા બ્રાહ્મણ હતા એને મનોમન કહી દીધું, મતલબ એમના ભગવાન તો ભગવાન છે, એ તો બધું કરી શકે, તો એમનું મન રીતના ડાયવર્ટ કરી દીધું. તો એ લોકો એમ કહેવા લાગ્યા કે અમે કેટલા અભાગ્યા છે એવી કે અમને ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લાભ ન મળ્યો. કારણ કે એ લોકોને એક ભય હતો કે જો અમે મથુરાની બહાર નીકળશું તો આ કંસ છે અમને મારી નાખશે, કારણ કે હજી કંસ હતો, હજી ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ નહોતો કર્યો. તો બધા જ જે બ્રાહ્મણો છે એ અંદર શોક મનાવે છે કે અમે ભગવાન શ્રી કૃષ્ણની જે અમને જે આજ્ઞા આપેલી હતી કે અમને ભોજન કરાવો, અમે ભગવાન શ્રી કૃષ્ણને ભોજન ન કરાવી શક્યા, આ તો અમારા નબળા ભાગ્ય જ હોઈ શકે આવા. પણ આ વાત એવી છે કે જ્યારે બધી બ્રાહ્મણ પત્નીઓ કોઈનું કહેવાનું ન માનીને તે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને મળવા જતી હતી, ત્યારે એમાંથી એક બ્રાહ્મણ પત્નીને એનો જે પતિ હતો બ્રાહ્મણ, એણે રોકી લીધો અને એને ના જવા દીધી. તો એ જે બ્રાહ્મણ પત્નીને એટલો શોખ થયો કે હું ભગવાન શ્રી કૃષ્ણને ના મળી શકી, અને મનોમન એ ભગવાન શ્રી કૃષ્ણને એનું જીવન સમર્પિત કરી દીધું અને એને પ્રાણ તે ત્યાગી દીધા અંદરથી. તો આપણે જોવી કે બ્રાહ્મણ પત્નીઓને ભાવ ગોપી સમાન છે. ગોપીઓનો ભાવ તો તો સતત કૃષ્ણનો જ છે. ચાલો, બ્રાહ્મણ પત્નીઓ ક્યારેક એનો હવનનું વિચારતી હોય કે જે વિચારતી હોય, પણ આ જે બ્રાહ્મણ પત્નીઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણને આટલા ચાહતી હતી કે એને તો એના પ્રાણ પ્રાણનો ત્યાગ કરી દીધો ભગવાન શ્રી કૃષ્ણ માટે, કે તમારી ઉપર સમર્પિત છે હવે મારું જીવન એમ. અને અહીંયા હવે બ્રાહ્મણોને ખબર પડે છે કે અમે ભૂલ કરી છે, તો શોક મનાવે છે અને ભગવાન પાસે ખૂબ જ માફી માંગે છે. તેમાંથી જે એક બ્રાહ્મણ છે એ કહે છે કે આપણે લોકો મૂર્ખ છવી, ભગવાન શ્રી કૃષ્ણ એમના સખા મિત્રોને મોકલ્યા હતા એમનું ધ્યાન કરાવવા કે હજી હું અહીંયા છું, પણ આપણને એ વાતનું જ્ઞાત ન થયું કે આપણથી ઉપર તે ભગવાન શ્રી કૃષ્ણ છે જે આપણું બધાનું ધ્યાન રાખે છે. તો સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે આ રીતના બધા જ તે બ્રાહ્મણો છે એ શોક મનાવે છે અને પછી જેમની બ્રાહ્મણ પત્નીઓ આવે છે એને જોઈને કહે છે કે આપણે એમ તો ભાગ્યશાળી છવી કે આપણને ભગવત પ્રેમી પત્નીઓ મળેલી છે, કે જેનો આપણી કરતાં વધારે સ્નેહ ભગવાન ઉપર છે. બ્રાહ્મણો કહે છે અન્યથા પૂર્ણ કામસ્ય કેવલ્યા દાસી શાપતે, કે અન્યથા પૂર્ણ કામસ્ય, કે ભગવાન શ્રી કૃષ્ણ તો પૂર્ણ કામ છે, એને કોઈ અંદરથી કામ કે એને માગવાની જરૂર નથી આપણી પાસે. એણે આપણી પાસે માંગ્યું એનું કારણ હતું કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી ગયા હતા અને આપણને ઊંચા માનતા હતા. એટલે ભાન કરાવવા માટે આપણને ભગવાન શ્રી કૃષ્ણે આપણી પાસે ભોજન માગવાનું એક પ્રયોજન ગોઠવેલું હતું, પણ આપણે એ સમજી શક્યા નહીં. પણ પછી શોક બનાવતા બનાવતા એમને એક આનંદ પણ થાય છે કે હવે અમને ભગવાન શ્રી કૃષ્ણની યાદ આવી ગઈ છે, હવે વાંધો નથી. ભગવાન શ્રી કૃષ્ણ અમને રસ્તો ભટકાવવા નહોતા માગતા, કે અમે જે રસ્તો ભટકી ગયા હતા એ ભગવાન શ્રી કૃષ્ણ અમને પાછા લાઈન ઉપર લાવવા માગતા હતા. તો આ રીતનો જે બ્રાહ્મણો છે એ રીતના એમનો શોક વ્યતીત કરતા અને પછી ખુશી અનુભવે છે. તો હવે આગળ શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.